પોરબંદરમાં બે મહિલા સહિત ત્રણ શખ્સો સામે જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં આરટીઆઈ કરી હોવાની શંકા આ ધમકી આપી હોવાની ફરિયાદમાં નોંધાયું છે. પોરબંદરના વીડી પ્લોટ વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ મનોજભાઈ ચંદ્રપાલે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે અરુણાબેન મારુ નામના મહિલા નગરપાલિકાની ચૂંટણીમાં હારી ગયા હતા. ત્યારબાદ તેણે ભાવેશભાઈને નગરપાલિકાની કચેરીમાં વીડી પ્લોટ વિસ્તારમાં લોકોના કામ કરવાની ના પાડી હતી. જે બાબતના મનદુખને લઈને અરુણાબેન મારુએ આરતીબેન ત્રિવેદી પાસે ફોન કરી ભાવેશભાઈને નગરપાલિકા કચેરીએ સમાજ સંગઠનની ઓફિસમાં બોલાવી આરટીઆઈ કરી હોવાની શંકા રાખી અને ત્યાં હાજર રહેલા મનીષાબેન રાઠોડ તથા મહેશ રાઠોડે અરુણાબેન સાથે મળી ભાવેશભાઈને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.